શું કરવું? આ દવા કોઈ નો સાટે, મારે સાટવી પડે હે. ડુઆને નો ખબર પડે.
એ દાદી, મારા પપ્પા હાઈ ગયા.
એ શું હે? લે, તા પપ્પાનું તારે શું કામ હે?
મારે ભણવા જવું એટલે દસ રૂપિયા જોઈએ.
હે, દસ રૂપિયા જોઈએ?
હા,
એ તા પપ્પો તો હવારના પોરમાં કામે વહી ગયો હે.
તો તમે આપો ને.
હે, મારી પાસે છૂટા હોય તો સારું. આલે દસ રૂપિયા છૂટા તો છે. ક્યાં નિશાળ જવાસ?
હા,
હા, તે હાસવીને જાજે હો.
એ ઓ
હા.
શું કરું, આજ તો નિશા જવાનું બહુ મોડું થઈ ગયું. લાય એક ગાય મને નિશાળે જવા દે. આ લે, હમેથી તો ભૂતડી આવે છે. લાય મને ભાગવા દે, આજ ભણવા ન જવાય. લાય રહોડામાં ચડી જાઉં.
લા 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 લા.
ઓય ક્યાં બધાયમાં એટલે ભૂતડી તું ભાગી જા અહીંથી. લે, આ તો ભૂતડી તો ઈચ્છા વાન જાય. લાય એ બાદ મને જવા દે. આ ભૂતડી તો ઇતિયાના વાયને વાયન જાય. લાય મને જવા દે, નકર ઇતિયાને ખાઈ જાય છે.
અલે પુતળી તો આજે વાણ વાણ આવે. હવે હું કરું? મારે કઈક આઈડિયો બનાવવો પડશે. અલે અમાર પિંજરું અહીંયા જ પડ્યું છે. હું હેને પિંજરું ખોલીને આ કણે હંતાઈ દે. પુતળી લીવરો લીવર આવતી છે, એને કઈ બ્રેક કરી છે ને એટલે ડાયરેક્ટ પિંજરામાં કરી દે. એટલે હેને ખોલીને મેક દો ના કણે હંતાઈ જાવ.
વાહ ઇતિયા વાહ, તારો પ્લાન એક નંબર હો.
તો પછી આપણને કેરું ની હેરાન કરતી હતી.
હા હો, મારી દીકરી આપણને ક્યારે નહીં હેરાન કરતી ભૂતડી તીમાં. હે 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 અહીં ક્યાં?
શું?
હું તને શું કહું?
હું કે
તાર દાદીની આમ હે હાલી બાદ હાલાજી આપણે. હાલ.
શું કરવું? હજે તો કેટલા ચાર પંપ છાંટવાના છે, પણ આ એકલા એકલા કેરે છટાય છે? શું કરવું?
લે બડે હું કરો?
લે બાડો છો, દવા છાંટું હું એ આ કપામાં.
શા કરે?
અને તું કામે ગયો તો પાછો કેમ આવ્યો?
એ બળી એ કામે ગયો ને તે ભઠ્ઠી બંધ થઈ ગઈ.
હા લ્યો, તારે તો આવું ને આવું હોય, કા ભઠ્ઠી બંધ થઈ જાય, કા ઓલું મશીન બંધ થઈ જાય.
હવે તો દસ દી ની રજા છેટે આપી દીધી કે વાડીનું જે કરવું એ કરો.
એ તો હારું, મને તો એટલો ટેકો જડે. આ દવા છાંટવાની, જા ઘરમાં પપ પીડો, પપ લે લે ને દવા છાંટાય મને.
એ હારું.
હા
એ કડુમાં એ કડુમાં એ રોજે માર દાદીની આય નથી કબમ દવા સાથે હારી છે.
લે
હો
એમ દવા છાંટવાનું હોય.
લે તો કેમ સાટવાની? આમ આમ જ છાંટવાની તો જ આમાં બધો પાંદડામાં ઉડે.
લે પણ આમ હોય, તું આ કરે જો કોઈ દી છાંટી હોય એટલે તમને ખબર ન પડે. આ જો હું કેમ છાંટું હું, આમ છાંટવાની હોય.
હા કે હું એમ જ છાંટતો તો.
શું એમ છાંટતો તો? લે એ મુનિયા, ઓલા છોકરા કેમ જોડે આવે છે?
હો હવે શી ખબર?
આ આવે પગ ખબર પડે. એટલે ભણવા ગયો તો કેમ પાછો આવ્યો?
દાદી એમ નિશાળે જતા હતા ને તે અમને ભૂતડી વાયે થઈ.
હવે જાણે ખોટી ના, તારે ભણવા ન જવું હોય ને એટલે ખોટા બાણા કાઢે હે.
હવે દાદી હું હાસુ બોલું હો, અને માર વાયા ઘર લગી આવીને તે મારા ઓલું કૂતરા પુરવાનું પિંજરું હે ને એમાં પૂરી દીધી ભૂતડીને.
હે લે મુનિયા, છોકરો કે ઓલું કૂતરો પકડવાનું પિંજરું નતું,
હા
હે
ભૂતડીને વીમા પૂર દીધી.
હે લે એટલે ખાફીને હાસુ બોલે ને તમારે આ દવા છાંટવાની છે.
હા હાસુ જ બોલું.
હે લે
હા હાચું મુનક્કા.
હે બળી તો જાવું અહીંયા.
હા તે હાલ જોવા જાય.
ભૂતડી મેં કોઈ દી માં નથી જોઈ.
એ મેં એને પારી.
હાલત ખરી ભૂતડી છે કૂતરી છે ખબર તો પડે.
હા
અરે બાપ રે, આમ જો બા, આ તો હાસુ કા ભૂતડી છે.
હા હા
આ બટા આને કેમ કરતા પૂરી તે?
એ પપ્પા હું આયા આવ્યો ને તે મેં પિંજરું ખોલી નાખ્યું ને ભૂતડી લીવરો લીવર આવતી હતી ને તે ડાયરેક્ટ કરી જઈને મેં પિંજરું બંધ કરી દીધું.
હારું હારું બટા, તે હેરાન હારું કર્યું કામ હો. આ આમથી બધાને હેરાન કરતી છે.
હા અને મુનિયા, હું તને શું કહું, એ આ તો દાલામતી હે, અને હેને આમ સાઈડ આખે મૂકી આવી જોઈશે, નકર બધાને હેરાન કરશે.
હા શું હા બળી એ હાસુ, પણ આને મેકવા કેમ જાવી?
એ તું મોસકલ લેતો હોય અને રાંઠું લેતો હોય, પિંજરું હે ને મોસકલ બાંધ દે અને ઢળીને મૂકી આવી.
હા બા હાસુ, ઓલી વીડમાં બોખલી વાય રહી ને અહીંયા મેક કેવી.
હા હા, એટલે આંકો કોઈને હેરાન ન કરે.
હા ના આના બસાન બસાન બધું આવશે ને તો આપણી પથારી ફેરવશે.
હા, એ છોકરા તમે નિશાળ વહી જાવ જાઓ.
હા બટા વહી જાવ, ખાય ખા ભણો હો, આ નિશાળે કોઈને કહેતા નહીં કાંઈ. હવે બળી હે ને આપણે આને કોઈને ખબર નથી ને તા પેલા આને આને બોલો વિધિ કરી નાખી. હવે હું મોટરસાયકલ લેતો હો.
કેવી હે ભૂતડી.
લે મારા બટાની કેમ કરે ને બા?
હા બા, આ ઉપર રાખ દે, હાલ હું બાંધ દઉં એક કાંઈ.
આ બાંધી ની માને વીડમાં મેં
હાલ બંધ થઈ ગયો.
હા બે જાઓ બે જાઓ. હા એમ બા ધ્યાન રાખજો, એ નીકળી ન જાય હો.
એ હા, જવા દે. એ હા, જવા દે મુનિયા, જવા દે.